નમસ્કાર દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો બનાસ ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર થરાદ સરકારી હોસ્પિટલમાં કાળજાળ ગરમીમાં દર્દીઓ માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું થરાદ તાલુકે અંતરિય વિસ્તાર અને ગરમી માટે એપી સેન્ટર હોવાથી અહીં વિશેષ ગરમી અનુભવાય છે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં આવેલ સરકારી હોસ્પિટલમાં ગરમીને ધ્યાનમાં રાખીને દર્દીઓ માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે તેમજ સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા ડૉક્ટર હરીશ એમ વેઝેત્યન એમએસ સર્જન અધિકક્ષ વર્ગ એકની સૂચના અને માર્ગદર્શન થકી અને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ થરાદ તાલુકામાં સખત ગરમીને ધ્યાનમાં રાખી અન્ય કોઈપણ વ્યક્તિ હીટવેવનો ભોગ ના બને તે માટે સરકારી હોસ્પિટલમાં દાખલ દર્દીઓ માટે પાંચ જમ્બો કુલર અને પ્રસુતિ વિભાગમાં એસીની વ્યવસ્થા કરવામાં આવી છે તથા સરકારી હોસ્પિટલમાં સખત ગરમીમાં ડોક્ટર હરીશ એમ વૈસેત્યન દ્વારા અમુક દાતાશ્રીને કાને વાત ધરતા દાતાશ્રી દ્વારા સરકારી હોસ્પિટલમાં મિનરલ પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે આમ સરકારી હોસ્પિટલમાં સુંદર આયોજન થકી આજના અંતરિયાળ વિસ્તાર થરાદના આજુબાજુના ગામના લોકો સારવાર અર્થે થરાક સરકારી હોસ્પિટલ ખાતે આવે છે ત્યારે હીટવેવનો ભોગ ન બને તે માટે તમામ સરકારી હોસ્પિટલોમાં ફરજ બજાવતા સ્ટાફ અને સંચાલન કરતા અધિકારીઓને અભિનંદનને પાત્ર છે રેડ એલર્ટ વેન્ટિલેટ કરવામાં આવે છે થરા એ આંતરિયા અને બોર્ડરનો વિસ્તાર છે અહીંયા ગરમીનું પ્રમાણ સતત ચોમાણ પિસ્તાલીસ ડિગ્રી રહેતી હોય છે આવા સંજોગોમાં માન્ય સરકારશ્રી દ્વારા આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગના કમિશનરશ્રી દ્વારા ઈઆઈ લિફ્ટ કરીને એવી સૂચના આપવામાં આવી કે જિલ્લાની જે સબ જિલ્લાની તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગરમી ગરમીના લીધે કોઈ તકલીફ ન પડે એટલા માટે પૂર્ણ વ્યવસ્થા કરવા થાય છે એટલે પીઆર ડિપાર્ટમેન્ટ દ્વારા અત્યારની હોસ્પિટલને પાંચ કુલર આપવામાં આવે છે અને જમ્મુ સાઇડના કુલર છે દર્દીઓની ગરમીમાં રાહત રહે છે અને કોઈ સ્ટોકનો બનાવ બનવામાં આવેલ નથી વિશેષમાં અમારે વોર્ડ નંબર વીસ છે એમાં પણ પાંચ એસી ફિટ થયેલા છે એટલે એમાં પણ દર્દીઓને રાહત ધરાવે છે ડિલિવરી રૂમમાં જે પ્રસુતા માતાઓ આવતી હોય છે એ પણ ગરમીનો ભોગ ન બને અસહ્ય ગરમી એટલે તેમાં પણ એક એસીની વ્યવસ્થા કરવામાં આવે છે ત્યારબાદ દિલ્હીની પછીની જે સારવારનો વોર્ડ છે એમાં પણ બે કુલર મૂકવામાં આવે છે અને સમગ્ર હોસ્પિટલમાં પંખા તથા કુલર અને એસી ચાલુ અલગ હોય છે વિશેષમાં લોકોને પાણીની ઠંડા પાણીની તકલીફ ન પડે એટલા માટે થરાદના દાતાઓ દ્વારા પણ લગભગ અંદાજે પંદરથી વીસ બોટલ એક બોટલનું વીસ લીટરનું ઠંડા પાણીની સગવડ કરવામાં આવી છે એનો લાભ પણ ઉપડીમાં આવતા દર્દીઓ રહેશે